મહત્વના સમાચાર પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. જોરદાર તૈયારી પીએમ મોદીના સ્વાગત માટે થઈ રહી છે. 7 માર્ચે સુરત અને 8 માર્ચે નવસારીમાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે. સુરતના લિંબાયતમાં યોજાનાર કાર્યક્રમમાં તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. CR patil, કેન્દ્રીય મંત્રી અને હાલ પ્રદેશ ભાજપના અધ્યક્ષ, તેઓ નીલગિરી મેદાનમાં પહોંચ્યા. સરકારના મંત્રી હર્ષ સંઘવી, મુકેશ પટેલ પણ ઉપસ્થિત છે. વૃદ્ધ, વિધવા અને દિવ્યાંગ સહાય યોજનાનો કાર્યક્રમ છે. નવસારીમાં 8 માર્ચના રોજ મહિલા દિવસનો કાર્યક્રમ છે. સુરતમાં પીએમનો સ્વયંભૂ રોડ શો યોજાય તેવી શક્યતા છે. સ્થાનિક પ્રશાસનના અધિકારીઓ પણ હાજર છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, સુરત અને નવસારીના પ્રવાસે આવવાના છે પ્રધાનમંત્રી Narendra Modi 7 અને 8 માર્ચના રોજ. કેવી તૈયારી પ્રધાનમંત્રીના સ્વાગત માટે?
જી બિલકુલ, અભૂતપૂર્વ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સીધી તસવીરો તમને બતાવીશું. કેન્દ્રીય મંત્રી CR patilજી, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી શ્રી મુકેશ પટેલ ત્રણે ત્રણ અત્યારે હાલ ઉપસ્થિત છે. એ જ નીલગિરી ગ્રાઉન્ડ ઉપર ત્યાં સમીક્ષા કરવામાં આવી રહી છે. કઈ પ્રકારે બેઠક વ્યવસ્થા હશે, કઈ રીતનું આયોજન હશે તેની અત્યારે હાલ સમીક્ષા કરવામાં આવી છે. ત્યારે આ સમીક્ષા બેઠકની અંદર કલેક્ટર, કમિશનર સહિત તમામ જે ઉપસ્થિત છે અધિકારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અત્યારે હાલ મોજૂદ છે અને તમામ એ બેઠક વ્યવસ્થા અને આયોજનને લઈને અત્યારે હાલ ચર્ચા વિમર્શ કરવામાં આવી રહી છે. કયા પ્રકારે પ્રધાનમંત્રીની એન્ટ્રી ગેટ હશે, ત્યાંથી કઈ રીતનું સ્વાગત કરવામાં આવશે અને કયો દ્વાર ત્યાં હશે, એ તમામ બાબતને લઈને અત્યારે હાલ છે એ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ચર્ચા ચાલી રહી છે ત્યારે ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અહીં ઉપસ્થિત છે અને પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પણ મોજૂદ છે. એમની સાથોસાથ કલેક્ટર શ્રી અત્યારે મોજૂદ છે. ત્યારે ચર્ચા એ કરવામાં આવી રહી છે કે લોકોની બેઠક વ્યવસ્થા કયા પ્રકારની હશે, જે મહાનુભાવો હશે એ કયા સ્થળ ઉપર કઈ રીતે બેઠક આયોજન કરવામાં આવશે, એ તમામ બાબતને લઈને અત્યારે હાલ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. આમ જે નીલગિરી ગ્રાઉન્ડ છે સૌથી મોટું ગ્રાઉન્ડ કહેવાય અને અગાઉ પણ પ્રધાનમંત્રી Narendra Modi છે તેમના દ્વારા અત્યારે હાલ આ પ્રમાણે જે ગ્રાઉન્ડ છે ત્યાં તેમનું આયોજન કરવામાં આવ્યું હતું, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રીતે વિશાળ ગ્રાઉન્ડ ઉપર જે રીતે કાર્યક્રમનું આયોજન થનાર છે ત્યારે ખુદ CR patilજી અને મંત્રી શ્રી હર્ષ સંઘવી અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે આ તમામ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરીને ત્યારબાદ આયોજન કઈ રીતના થશે એની અત્યારે હાલ જે સમીક્ષા બેઠક છે એ કરવામાં આવી રહી છે. ઉચ્ચ અધિકારીઓનો કાફલો અહીં મોજૂદ છે ત્યારે તમામે તમામ બાબતને લઈને નાનામાં નાની બાબત છે અત્યારે હાલ ચકાસવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે પ્રધાનમંત્રી Narendra Modi એરપોર્ટથી આવશે ત્યારે સ્વયંભૂ જે રીતે રેલી છે એ થઈ શકે એવી સંભાવનાઓ પણ છે. ત્યારે લોકો મોટી સંખ્યામાં જે રીતે ઉમટી પડશે એ પ્રમાણેની ચર્ચા અત્યારે ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી બાદ પહેલી વખત પ્રધાનમંત્રી Narendra Modi છે એ સુરત આવી રહ્યા છે, નવસારી આવી રહ્યા છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય સ્વાગત થાય એના માટેનું આયોજન છે એ કરવામાં આવી રહ્યું છે. ત્યારે દ્રશ્યમાં સીધા જોઈ શકો છો, અત્યારે હાલ તમામ એ અધિકારીઓ મોજૂદ છે અને અત્યારે સમીક્ષા કરવામાં આવી રહી છે. બેઠક વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી છે. સુરત એરપોર્ટથી લઈને નીલગિરી ગ્રાઉન્ડ સુધી જે પ્રમાણે ચપ્પા ચપ્પા ઉપર આયોજન, નાના નાના કાર્યક્રમો છે એ કયા પ્રકારે આયોજન કરવું, કઈ રીતે સ્વાગત વિધિ કરવી, કયા પ્રકારે પ્રધાનમંત્રી Narendra Modi જ્યારે આવશે ત્યારે લોકો છે, સુરતવાસીઓ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના પ્રેમી છે, તેમને સ્વાગત માટે ઠેર ઠેર ઉમટી પડશે. ત્યારે એ માર્ગ ઉપર કઈ રીતે પોલીસ વ્યવસ્થા રાખવી એ બાબતને લઈને પણ અત્યારે હાલ જે ચર્ચા છે કરવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે આ વખતે પ્રધાનમંત્રી Narendra Modi આવી રહ્યા છે ત્યારે ભપકા દ્વાર સ્વાગત થાય એ પ્રમાણેની અત્યારે હાલ આયોજન થઈ રહ્યું છે. જે નીલગિરી ગ્રાઉન્ડ છે એમાં લાખોની સંખ્યામાં લોકો છે એ ઉમટી પડશે, ત્યારે કયા પ્રકારનું આયોજન કરવું, બેઠક વ્યવસ્થા કઈ રીતે જાળવી રાખવું અને જે પ્રવેશ દ્વાર હોય છે, પ્રધાનમંત્રી Narendra Modi જે પ્રવેશ દ્વારથી આવશે ત્યારે ખુલ્લી જીપમાં સવાર થઈને પ્રધાનમંત્રી મોદી છે મંડપની અંદર આવશે ત્યારે તેમને મોટી સંખ્યામાં લોકો આવકાર આપશે, ત્યારે બેઠક વ્યવસ્થા કઈ રીતે રાખવું, પોલીસ બંદોબસ્ત કઈ રીતના રાખવો એની પણ છે છણાવટ છે કરવામાં આવશે. ત્યારે ચપ્પા ચપ્પા ઉપર નજર છે એ સુરત પોલીસની રહેશે. ઉપરાંત જે પ્રમાણે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ આયોજનને લઈને ખુદ અત્યારે હાલ CR patilજી છે તેઓ ચર્ચા કરી રહ્યા છે. તેમની સાથોસાથ તમામ એ ધારાસભ્યો મોજૂદ છે, તમામે તમામ જે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે એ પણ અત્યારે હાલ મોજૂદ છે. ત્યારે એ તમામ બાબતને લઈને અત્યારે હાલ ચર્ચા ચાલુ. બીજી તરફ જે નકશો છે મૂકવામાં આવ્યો છે, નીલગિરી ગ્રાઉન્ડનો નકશો છે, સુરત એરપોર્ટથી લઈને જે પ્રમાણે અત્યારે હાલ ભવ્ય સ્વાગત કરવાના છે ત્યારે એ બાબતને લઈને જે રીતનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે સુરત શહેરના બારે બાર ધારાસભ્ય છે એ બારે બાર ધારાસભ્યને કયા પ્રકારની જવાબદારી સોંપવામાં આવશે, ઉપરાંત જે પ્રમાણે અત્યારે હાલ તમામ કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને કયા પ્રકારની જવાબદારી સોંપી એનું પણ અત્યારે હાલ ચર્ચા કરવામાં આવી છે.
જી
ત્યારે એક અભૂતપૂર્વ સ્વાગત છે પ્રધાનમંત્રી Narendra Modi નું સુરત ખાતે થનાર છે ત્યારે તેની પૂર્વ તૈયારીઓ છે એ આટોપી લેવામાં આવી છે. આ વખતે પ્રધાનમંત્રી Narendra Modi જ્યારે ખાસ કરીને ગુજરાતનું આર્થિક પાટનગર છે સુરત છે અને સુરતની તમામે તમામ બેઠક છે એ ભાજપની છે, લોકસભા બેઠકથી લઈને તમામ વિધાનસભાઓ છે અત્યારે હાલ જે રીતે જોવા આવી રહ્યું છે ત્યારે તૈયારીઓ છે એ પૂર્ણ કરવામાં આવી છે.
જી
અને આ રીતે જે રીતે મંડપ વ્યવસ્થા છે ત્યાં અત્યારે હાલ ખુદ કેન્દ્રીય મંત્રી CR patilજી ઉપસ્થિત છે, સાથોસાથ ગૃહમંત્રી પણ ઉપસ્થિત છે અને તમામ બાબતને લઈને પ્લાનિંગ ચાલી રહ્યું છે કયા પ્રકારે ભવ્ય સ્વાગત કરવામાં આવે.
જી
જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે.